તો રાજ્યની તમામ આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ કરવામાં આવ્યા છે. વાહન વ્યવહાર કમિશનરે ટ્રેક બંધ કરવાની જાહેરાત કરી. ટેકનિકલ ખામી હોવાથી ટેસ્ટ બંધ કરાયા છે. 3થી 5 ઓક્ટોબર સુધી હજારો ટેસ્ટ બંધ કરવામાં આવ્યા છે. તમામ એપોઇન્ટમેન્ટને રીશેડ્યુલ કરવામાં આવશે. પહેલા પણ અનેક વખત આરટીઓના સર્વરમાં ખામીની ઘટનાઓ બની ચૂકી છે. તો 3થી 5 ઓક્ટોબર સુધી ટેસ્ટ ટ્રેક હાલ બંધ રહેશે અને ફરીથી જે તમામ અપોઇન્ટમેન્ટ આવેલી છે તેને રીશેડ્યુલ કરવામાં આવશે. પહેલા પણ અનેક વખત આરટીઓના સર્વરમાં આવી રીતે ખામીઓની ઘટનાઓ બની ચૂકી છે અને ફરી એક વખત રાજ્યની તમામ આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે. પાર્થ, રાજ્યની તમામ આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ કરવામાં આવ્યા છે. પહેલા પણ આ રીતે ટેકનિકલ ખામી હોવાથી બંધ રહ્યા છે. શું સમગ્ર મામલો?
હજી દીપિકા, ચોક્કસથી વાત કરવામાં આવે તો દર મહિનામાં 2થી 3 વખત અમદાવાદ RTO હોય કે કોઈ પણ RTO હોય કે જ્યાં ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકમાં પરીક્ષા લેવામાં આવે છે તે બંધ હોય છે, સર્વરની ખામી હોય છે, સર્વર બંધ હોય છે, સર્વર ધીમું હોય છે એવા બહાના આપતા હોય છે. ત્યારે આજે રાજ્ય સરકારના જે ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા સત્તાવાર એક જાહેરાત કરવામાં આવી છે કે છેલ્લા 3 દિવસથી આજે RTO નું સર્વર છે તે સર્વરમાં ટેકનિકલ ખામી હોવાના કારણે છેલ્લા 2 દિવસથી તો જે એક્ઝામ લેવામાં આવતી હતી તે એક્ઝામ બંધ રાખવામાં આવતી હતી. ત્યારે આવતીકાલે પણ ટ્રેક બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. વાહન વ્યવહાર કમિશનર દ્વારા આ ટ્રેક બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને આ ગાંધીનગર જે ટેકનિકલ ટીમ છે તે દિલ્હી સાથે અત્યારે સંકળાયેલી છે અને વહેલીમાં વહેલી તકે આજે ટેકનિકલ ખામી છે તેનો નિકાલ કરવામાં આવે. મહત્વની વાત કરવામાં આવે તો દર મહિને આવી ટેકનિકલ ખામી ઊભી થતી હોય છે, કારણ કે જે RTO નું સર્વર છે તે સારથી જોડે કનેક્ટ કરવામાં આવ્યું છે અને સારથીનું સર્વર છે તે દિલ્હી અને હૈદરાબાદ ખાતે હોવાના કારણે ગુજરાત સરકાર આમાં કંઈ કરી શકતી નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકારના કારણે અને જે આ ઓનલાઈન ટેસ્ટ ટ્રેકના કારણે સામાન્ય લોકોને પણ હેરાન થવાનો વારો આવે છે. ત્યારે હવે જ્યારે પણ ટેસ્ટ ટ્રેક ચાલુ થશે ત્યારે જે લોકોએ આ 3 દિવસની અંદર એપોઇન્ટમેન્ટ લીધી હતી તે લોકોને રીશેડ્યુલ પણ કરવામાં આવશે અને RTO દ્વારા તેઓને મેસેજ કરીને જાણ કરવામાં આવશે. જી.
આભાર પાર્થ, વિગત આપવા બદલ.